વડોદરાથી અમદાવાદ તરફ જતા એક્સપ્રેસ હાઈવે પર આણંદ નજીક પિકઅપ બોલેરોમાં ભૂસાની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂના બિયરનો જથ્થો ઝડપાયો. આજરોજ તારીખ 31 જુલાઈના પોલીસની અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લામાંથી પસાર થતા ધોરીમાર્ગો ઉપર ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂના વાહનો દ્વારા થતી હેરફેર અટકાવવા માટે એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જાદવને મળેલ બાતમીના આધારે સામરખા ગામની સીમમાંથી પસાર થતા વડોદરાથી અમદાવાદ તરફ જતા એક્સપ્રેસ હાઈવેના આણંદ એક્ઝિટ નજીક હાઈવે રોડ ઉપર બાતમી મુજબના વર્ણનવાળું અશોક લેલન્ડ ડાલા નંબર GJ 06 BV 6859નો આવતા તેને રોકી ડ્રાઈવરને પૂછપરછ કરતા ડાલામાં પશુને ખવડાવવાના ભૂસાની ગુણો ભરેલું હોય તેવું જણાવવામાં આવ્યું હતું. તેની તાડપત્રી ખોલી ચેક કરતા સફેદ કલરની મીણિયાની ઠેલીમાં પશુઓને ખવડાવવામાં ભૂસું ભરેલું હોય, જેને હટાવતા અંદર જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સો નંગ 99, જેમાં કુલ ટીન નંગ 2376 તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 13,18,780નો મુદ્દામાલ જપ્ત કરાયેલો છે અને એક ઈસમ શોએબભાઈ ઉર્ફે ધુરેટી મહેમદાવાદના રહેતો હોય તેને ઝડપી પડાયો છે.